अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
બીજો પ્રશ્ન એ છે કે મનુષ્યનું આયુષ્ય નાની ઉંમરે પૂરું થવામાં હોય ત્યારે મહામૃત્યુંજયના જાપ કરવામાં આવે છે, તો તે શું ફળ આપે? કશું એવું કોઈના જાપ જપવાથી કશું જ ના થાય. આ એક શ્રદ્ધાનો વિષય છે. શેનો વિષય છે? જેનું આયુષ્ય આવી ગયું હોય એને કશું થાય નહીં. આ શાસ્ત્રમાં લખેલી વાતો, ધર્મના શાસ્ત્રોમાં લખેલી વાતો, એ બધી શ્રદ્ધાની વાતો છે. કેવી? સિદ્ધાંત નથી. જ્ઞાનીઓએ તત્વની વાતો કરેલી એ બધી વાતો શ્રદ્ધા ઉપર લઈ ગયા એમની પરંપરામાં, ને ત્યાર પછી આ બધા શાસ્ત્રો લખાયા. જ્ઞાનીઓ શાસ્ત્રો લખે જ નહીં કોઈ દિવસ. કોઈ જ્ઞાની શાસ્ત્ર ના લખે, સમજાય છે ને? પણ પછી શ્રદ્ધાની વાતો ચાલ્યા કરે, એ ઘણા વર્ષો ચાલે, કારણ કે આ જગત રિલેટિવ સત્યથી ઊભું છે. શેનાથી? સનાતન સત્યથી નહીં. સનાતન સત્ય જેમ જેમ સમજાવવા મળે, 1 2 3 4 ભવમાં મોક્ષ થઈ જાય. આ રિલેટિવ સત્યથી જ ચાલ્યા કરે, હજારો અવતાર ચાલે. એટલે એ તો એ જ હોય, મેજોરિટી જીવોની દશા આ જ હોય.
જ્ઞાનીઓ શાસ્ત્ર લખે જ નહીં અને એના અનુયાયીઓ શાસ્ત્રો લખે અને એના વયા ગયા પછી આ શ્રદ્ધાની દુકાન ચાલુ કરી.
ના લખે, લખે. એટલે લેખકોને કવિઓ હોય એ બધા લખે, પછી સાંભળીને, વાંચીને, સમજીને, ગદ્ય રૂપે પદ્ય રૂપે એ બધું લખે.
આવું તો આ મહાવીર ભગવાન પછી જ આવી દુકાનો ચાલી, એટલે આવું આ ટાઈપનું ચાલુ થયું હશે ને.
ના ના, એ વખતે હતી તો મહાવીર વખતે હતી. દરેક કાળમાં હોય જ. જ્ઞાની હોય એટલે અજ્ઞાની હોય જ, નહીં તો જ્ઞાનીની વેલ્યુ શું? અજ્ઞાની હોય તો જ્ઞાનીની વેલ્યુ હોય ને, ખોટું હોય તો સાચાની વેલ્યુ હોય ને, ખોટું જ ના હોય તો સાચાની શું વેલ્યુ?
એટલે છે ને કેવું થાય કે
દરેક કાળમાં હોય, સતયુગમાં હોય જ.